કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદમાં એક હજાર પાંચસો સાત કરોડના અઠ્ઠાવન પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગૃહમંત્રીએ આવાસ યોજનાનું કર્યું લોકાર્પણ, શકરી તળાવ અને વસ્ત્રાપુર લેકનું કર્યું નામકરણ, તો નવીન નવનિર્મિત મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કર્યું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ભવ્ય સન્માન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કાર્યક્રમમાં ભાજપા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને લેઉવા પટેલ સમાજના નવનિયુક્ત મંત્રીઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રીએ ખોડલધામના સમાજના સેવાલક્ષી કાર્યોની કરી પ્રશંસા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લેહમાં બીઆરઓ પ્રોજેક્ટનું કર્યું ઉદ્ઘાટન. સરહદી ક્ષેત્રમાં પાયાગત સુવિધાઓથી સશસ્ત્ર દળોની મોબિલિટી વધશે. સંરક્ષણ મંત્રીએ કહ્યું, દેશના જવાનોએ હંમેશા વીરતા અને પરાક્રમનો આપ્યો પરિચય. ગોવાની નાઇટ ક્લબમાં ભીષણ આગમાં પચીસ લોકોના મોત, છ ઇજાગ્રસ્તોની સારવાર ચાલુ. ઘટનાની તપાસના અપાયા આદેશ. પ્રધાનમંત્રી રાહત કોષમાંથી મૃતકોના પરિવારજનોને બે બે લાખ, જ્યારે ઇજાગ્રસ્તોને પચાસ હજારની સહાય જાહેર. આજે પણ ઇન્ડિગોની સંખ્યાબંધ ફ્લાઇટ્સ રદ. મુસાફરોને પડી રહેલી મુશ્કેલીઓ પર ઇન્ડિગોએ માફી માંગી. કહ્યું, અમે અમારા ગ્રાહકોનો ભરોસો ફરીથી જીતીશું. ડીજીસીએ ઇન્ડિગોને તમામ મુસાફરોને આજ રાત સુધીમાં રિફંડ આપવા કર્યો આદેશ. સુદાનમાં સ્કૂલ ઉપર સૈનિક સમૂહના ડ્રોન હુમલાએ મચાવી તબાહી. તેત્રીસ માસૂમો સહિત પચાસ લોકોના મોત. યુનિસેફે ઘટનાને વખોડી. ભરૂચના અંકલેશ્વર સ્થિત એરસ્ટ્રીપ ખાતે સ્કાયડાઇવિંગ અને હેલિકોપ્ટર મિલિટરી એરોબેટિક ડિસ્પ્લેનું આયોજન. સારંગ, આકાશગંગા અને ઇન્ડિયન એરફોર્સના જવાનોએ બતાવ્યું કૌશલ્ય. જવાનોના કરતબોને નિહાળવા જામી લોકોની ભીડ. રાજ્યનું લઘુત્તમ તાપમાન ઘટતાં ઠંડીનો ચમકારો. દસ પૂર્ણાંક છ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ઠંડુ શહેર. ડીસામાં તેર પૂર્ણાંક પાંચ, વડોદરામાં તેર પૂર્ણાંક ચાર, ભુજમાં તેર પૂર્ણાંક પાંચ અને રાજકોટમાં ચૌદ ડિગ્રી તાપમાન. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં શીતલહેરની આગાહી.